આ મારું પાંચસો પાટણ. હા,
કાકા, આટલી બળતરા ના કરાય.
તું જતો રે લે, હજુ કહું તને. હેડનો વાજી હેડનો આમ.
એ કાકા, આ જોજો તળાવના કોઠે જો કોક જનાવર ચેડું મોટું જાય હે.
હા,
અલ્યા તારી, આ કાકા મારો છે, મને છેતરવા બેઠો, પણ કાકાને ચો ખબર છે હું કાકાને છેતરી દઉં. દહની ત્રણ પકોડી આલી એમ કરી મને બાવીસ ત્રેવીસ પકોડી ખવડાવી અને સો રૂપિયા મારા છે મારા જોડે લઈ લીધા.
હા, અરે હે ને એ દસ ની પોચ આલે, લે હાડો ઇકન દસ ની પોચ ખાહું.
હા લે. અરે આ તારી હાથમાં ગરાક જઈશે. પોત તો પોત આલવા દે.
કોણ એની સોગન, બસ મેં તમને કંજૂસ કીધું હોય તો એમ કરીને મારો ઓળખે છેતરી જો આપણે.
એ હું વિચાર છે એ
મરવાનો પચાસ હજાર દેવું થયું ને, પચાસ હજાર દેવું ભરી દયો, પણ હવે તમે સલાહ ના આલશો યાર.
બસ તાર. હા, કોઈ વાંધો નહીં, હવે સલાહ નહીં આલવી, પણ હવે તું મને ચાલીસ રૂપિયા આલ. બે પકોડી નહીં મળે કે પૈસા પાછા નહીં મળે, બોલ.
ના, મને પકોડી આલો તો પૈસા પાછા આલો જલ્દી.
અરે આ પેલી ટ્રક આવી, ઉભો થા નકર મરી જાય.
હું હું મરી જાય તમારો ધંધો બંધ થઈ જાય, હું મરી જાય તો હવે જુઓ. મને પકોડી આલો તો મારા પૈસા પાછા આલો જો.
તારો ભાઈએ પકોડી આલવાનો નહીં કે પૈસા આલવાનો નહીં?
ના ના, મને પકોડી આલો ને મારા પૈસા પાછા આલો જલ્દી,
તું તાર પડ્યો રે જા.
ન કે હું મરી જાય જો.
આ તે મરી જા, કને કહી
મેં બે પકોડી આલો જલ્દી, બે પકોડી આલો કે પૈસા પાછા આલો.
કશું નહીં મળે. અરે ઓયથી જવાન કર નકર ઉભો થઈ ગયો તો ધોકે ધોકે માર્યો.
આ તમે તાર મહિના ખબર હું અહીંથી નહીં હાલવાનો જુઓ.
અલ્યા જતો રે, હજુ કહું તને.
હા તે બે પકોડી લાખો તો મારે પૈસા લાવો, પાછા લાવો લાવો.
અલ્યા તારા ભા પકોડી તું દ ખાઈ ગઈ, ગળવામાં તારા ભૂલ આવી છે. હડા પૈસા પાછા આલું લે.
આટલ કાઢી વાત કરો કોઈ યાર.
અલ્યા જા, પકોડી આલી છે મુએ.
ના, મેં કમ્પ્લીટ ગણી હતી, મારે પકોડી આલો ફટાફટ રડો.
પકોડી આલવાનો નહીં કે પૈસા પાછા આલવાનો નહીં. કોઈ કે રસ્તામાં હેરાન કર્યા કે જા પેલા તળાવમાં જઈને મર જા. હે,
આ તો બે પકોડી આલો, હું જતો રહું હડો.
એક પકોડી નહીં મળે તને જાડો હતી.
આ તો પૈસા પાછા લાવ, હું જતો રહું.
પૈસા પાછા નહીં મળે, પકોડી નહીં મળે.
નહીં હાલવી ને હું તો ઊંઝી રહું, હું તો હલવાને નહીં જોતા.
નહીં આલવી. હા તો મરતા મારે હું લેવા દેવા લે. હે હા તે મરી જા.
આ તો વાઈને મરી જાઉં છું હવે તો.
એ ગંઢા, રસ્તામાં તો મારોટો હોય હે, હું થયું?
કાકા, દહની પોચ પકોડી આવી તો કાકા મને વીસ ને આઠ જ પકોડી આલી, બે બે પકોડી ઓછી આલી.
હા
અલ્યા તારી ઓને તો લોચો મારે મારા ઓરસા એ પોલ ખોલી નાખ્યો ઓને. હવે કોક વાળવું પડશે મારે.
એ ગંઢા,
મને બે પકોડી આલો.
હા,
કેમ ભાઈ આવું કરો? બીજાને દહની પોચ પકોડી આલવાની અને હમણાં દહની ત્રણ પકોડી આલવાની હે? દહની કેટલી આલો હો?
દહની તઈ
છેતરા બેઠક છું બધાને.
ના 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 ના, છેતરવા નહીં બેઠો.
તો પછી આ કાકો કહી ને ઓહો
અરે કાકો, આ કાકો જિંદગીમાં નિહાર નહીં ગયો, બરોબર છે? કોનું મગજ જ ગોડું છે, એટલે કેટલી પકોડી ગાધી કેટલી નહીં ગાધી એ એને સમજણ નહીં પડતી. આ પકોડી તો મેં મફત ખવડાવી છે, પૈસા નહીં લીધા.
મફત ખવડાવી તમે?
ઓ વાન તો મગજ નહીં, આ તો મગજનો મેટ છે. આ રહ્યો,
તો પછી વાના મગજ ના હોય તો પછી તમારા ધંધા પર શું કરો? વાને રાખો, કાઢી મેલો, કોઈ તમારા ધંધે અસર કરશે આ તો બધું.
આ ગોડો છે યાર, હું મારા ધંધા પર આવ્યો નહીં, આ તો ગોડા કરે યાર રસ્તામાં યાર, શું કરું?
પણ આ ગોડા આપણા ધંધા પર કરાય ના ચાલે, તમારી ગરાકી તૂટશે, વાને કાઢો.
જતો નહીં યાર, તમે સમજાવજો, જતો રે.
આમ સમજાવ. એ એ રસ્તા પર આડોટાઈ નહીં, સોનો મને ઘેર જતો જાય, ઊભો થા.
બે પકોડી આલે, હું જતો રહું હાલ જ.
આ જો ગોડો ગોડો ભૂત વળી ગયું પકોડીનું.
તમે ગમે તે ઓને સમજાવો, ઓને કાઢો.
માથી સમજ્યો નહીં, તમે તો એકમ પડ્યો રહ્યો હાઈ રહ્યો.
એ ઊભો થા, લ્યા ઊભો થા પછી
કાકા, બે પકોડી લાવરા, હું જતો રહું હાલ જ બસ.
આલજે બે પકોડી આલો.
ના પણ હવે હું લેવા આલુ, મેં તો ખબર આવી મફત.
કાકા, પકોડી આટો ચાલી મને, મને બે ઓછી આલી.
લે પણ તું ઊભો નહીં, ઓલી ઘેર જતો રે, પકોડી પકોડી કોઈ ખાવી નહીં તારા.
તમારે પકોડી આલે, હું તો જતો રહું બસ.
હું કહું પહેલવાન, હું તમને બીજી ટાઈમ પકોડી ખવડાવું, પેલા પોણી જઈને મને નાખી આવો.
હા હા, પોણે જઈને હું નહીં હું મરી જવા?
ઓવા પગ મરી જતો ગોડો હોમે.
ના ના ભાઈ, એ બધું હું ના કરું. આ તમારી રીતે તમે ઓળ કરો, કોઈ તમારા ધંધા પર અસર પડશે, કોઈ ગરાકી નહીં આવે પકોડી ખાવા.
એ જતો લે, તને કહું લે, નકર મજા નહીં આવે.
કાઢો કાઢો પછી.
બે રૂપિયા આલ દો મારા.
દેખાડા લે વીસ રૂપિયા.
કોઈ હું તો એને મરી જવાનો છું.
હા તે મરી જા, ઓય નો તારી ઠાઠડી બોધાય, મરી જા કાર બુઢા. તને
તમે ધંધો જ નહીં થાય પૂજો.
તને ના નથી પાડી લે, ના નથી પાડી લે. તને એકલા દહની પોચ પકોડી આલું છું. પેલા ડોલા ચો કેવાનું આવતું તું કાર મુઢા તેમાં
આજે બે પકોડી આલ દીધી હોત તો તમારું જાતું.
નહીં આલવી, નહીં આલવી, હેડવાજી આઈ ગયો તે. પકોડે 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 પકોડે. એટલે આ મગજ મારી કર્યા વગર ઘેર જતો રે કલે આયા, મારા ધંધા ઉપર અસર પડે કાર મુઢા તેમાં.
આજે પકોડી આલે, હું જતો રે, વાત કરો કોઈ.
પકોડી નહીં મળે,
એટલે પૈસા પાછા લાવો તાર.
પૈસા પાછા નહીં મળી. કાર મુઢા વાંચી જતો નહીં લે. હે
હું તો નહીં જવાનું હોય, અંદર બેહી રહેવાનું છું.
આ તે પડ્યો રે, પડ્યો રે ઓય. એ ચલો ચલો ચલો, પકોડી પકોડી, એ ઇક્કો પકોડી, ઇક્કો પકોડી. એ ચલો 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 ચલો, એ તીખી મોળી પકોડી, તીખી મોળી પકોડી. ઓ
આ બધું શું હ?
કયું?
આજે મારોટી હે.
આ તે પૂછી લો ઈને, મને હું લે પૂછો હો?
ઓ ભાઈ,
કેમ આળોટો હું હો?
કાકા દહની પોચ પકોડી આવ્યો, કાકા મને વીની આઠ જ પકોડી આલી, બે પકોડી નહીં આલતા મને રહ્યા.
તાર મુઠા ખાવામાં ફોન આચી નહીં લે હે, દસ પૂરેપૂરી આલી ગણી શકતો નહીં.
આઠ જ આલી.
ઓ ગઢાર, બે પકોડી આલ દો તે ઓન હું હ?
એટલે આ યાર દસ રૂપિયાની પાંચ પકોડી બરાબર છે, ઓને મને વીસ રૂપિયા આલ્યા, દસ પકોડી આલી, ઓને ગણવામાં ભૂલ થઈ ગઈ યાર.
વાત સાચી છે ભાઈ?
કાકો ખોટું બોલે યાર, કઈ વાત
એટલે તું ખોટું બોલી લે, જતો રે નકર મારા ઘરની મેલું વળગી.
હે, વાત સાચી હે ને?
ખોટી વાત યાર, એને આઠ જ પકોડી આલી મને.
આઠ જ પકોડી આલી એમ ને?
ઓવા
ઓ ગંધાર, આઠ પકોડી આલી ઓન બે પકોડી પૂરી આલ દો બીજી હેડો.
ઓવા દસ પકોડી પૂરી આલી છે, ચોથી આલુ હે?
દસ પકોડી પૂરી આલી એમ?
ઓવા
અલ્યા તારી આ પકોડી વાળાનો હવે ધંધો બહુ જોમી ગયો હો. હવે ઓના કાઢવા માટે થઈને મારે એક આઈડિયા દોડાવવો પડશે. ઓ કાકા, તમે ખોટા આળોટો હું લેવા આળોટો તમે?
મને બે પકોડી આલી, હું જતો રહે બસ.
હોભળો મારી વાત, હવે બે પકોડી કોઈ ખાવી નહીં.
હા
મારી વાત હોભળો, હું કહું આ બધું કરવાનું છોડી મેલો ને સો નંબરની પેલો પોલીસ વાળાને ફોન કરો તરત આવી જાય.
હા, પોલીસને બોલાવ, પકોડી હલાવજે મને.
ઓવા ભલા મોણા, એટલે આ પકોડી ને હમણાં બધું લારું બારું બધું ઉઠાઈને લઈ જાય.
સાચું કોણ?
સાચું કહું, ફોન કરો ફટાફટ.
હું ભાઈ હું ફોન કરું.
એ ચલો ચલો ચલો.
ભલા મોણા ખબર પડે કે નહીં આ બધું ચો આળોટવાનું આવે તમારે?
શું નંબર કીધું તમે હાલ?
ફોન નંબર લગાવો.
Phone number.
ઓવા ફોન નંબર લગાવો, તરત આવશે.
હેલો, હા સાહેબ, હું વાપુરથી બોલું. અમાર ગામના તળાવે એક પકોડી વાળો હોય ને, ગાડી લઈને આવેલો, બરોબર ધમકી કરે મને. ઓવા ઓ તમે હાલ જાઓ ફટાફટ. એ હારું, એ હા આવી સાહેબ આવી.
હાલ આવી જાય, આવી જાય દીકરા. તમે તાર બિયાવા હું કીધું હો.
તમે હોય કરો સાહેબ ને કોઈ કહેજો.
હા તો હું કહું તો આપવા દો હો.
હારું હડો.
ત્યાંનો આ કાકાનો ધંધો હોય જોમી જતો, કઈ ના હલતા નતા હોયથી, પણ હવે મોકાનો ચોકો મારી દીધો છે. હવે વાંધો નહીં આવો, ઓયથી મારો સપાટો જા. હે ઓ કાકા, હું કહું પોલીસ વાળા સાહેબ આવી ને તો બધો જવાબ તમારે આલવાનો, હું નહીં આલું.
હા એ તો હું જ બધો જવાબ આલે, તમારે કોઈ નહીં કેવું બસ.
નકર ઓન શું લાગે કે ઓને બોલાયા છે.
ના ના, હું બધું મુકાય સાહેબ ને, તમે ચિંતા ના કરો.
એ આ સાહેબ આવી જાવ ફટાફટ.
પોલીસ સ્ટેશનમાં ફોન કોને કર્યો તો?
સાહેબ મેં ફોન કર્યો તો
ચમ ફોન કર્યો તો?
સાહેબ, આ કાકા ની કણ દહની પોચ પકોડી આવે ને મને વીની આઠ જ પકોડી આલી.
અલ્યા તારી આ પકોડી માટે થઈને મને ફોન કર્યો?
સાહેબ મેં ફોન નહીં કર્યો, ઓને ફોન કર્યો.
સાહેબ મેં ફોન કર્યો તો
તો આવડી નાની નાની વાતમાં ફોન ના કરવાનો પોલીસ સ્ટેશનમાં, તમને ખબર પડે કે નહીં પડતી?
સાહેબ, મારે બે પકોડી નહીં આલતા, કહેજો તમે કોઈ કવા.
એ હું સમજાવું. એ ગંધાર, આ બાજુ આવો, આ બાજુ આવો.
હા મેં કોઈ નહીં કરી સાહેબ હો.
તો પછી બે પકોડી માટે થઈ અને ઠેઠ પોલીસ સ્ટેશન ફોન કરવાનો હોય?
હા, એ તો સાહેબ અમો ચેવું થયું, દસ ની પકોડી હું પોચ આલું બરોબર, કોઈ ને વીસ ની પકોડી ગાધી દસ પકોડી આલી, વાત પૂરી થઈ જાય.
હા,
ના ના સાહેબ, ખોટું બોલી, આઠ જ પકોડી આલી હે બસ.
જો આ તો આઠ પકોડી કઈ,
દસ આલી એના ગણતરીમાં ભૂલ થયેલી હે સાહેબ.
તો પછી તમે બે પકોડી આવીને વાત પૂરી કરો. હવે નાની નાની વાત પડે પોલીસ સ્ટેશન ફોન ના કરો, અમે નવરા ના, અમારે કેટલું કોમ ખબર?
મેં તો ફોન કર્યો તમે
પણ હવે તો ફોન કરો કે ના કરો, બે પકોડી આવીને વાત પૂરી કરજો હેડજો.
સાહેબ, ઓના રોજનું થઈ ગયું છે એટલે હું બે પકોડી તો નહીં આલું.
એટલે ભલા મોણા તમને ખબર પડે, તારા સાહેબ ને બોલાવે જાણીએ
એટલે કઈ બોલાય?
તો પછી તમે બે પકોડી આવી ગયો, તાર પટી જાય વાત.
અલ્યા ઓના તો રોજનું હોય યાર, રોજ રોજ હું બે બે પકોડી આલું તો મારે તો યાર નુકસાન આવે યાર.
એ માટે કશું કોઈ નુકસાન ના આવે, તમે બે પકોડી આલી અને આ વાત હવે પૂરી કરો હેડો.
ઓ સાહેબ,
પકોડી આલ તો મન બે, હું જતો રહું.
ના સાહેબ હો, વીસ રૂપિયાની મેં દસ પકોડી પૂરી આલી છે એટલે બે પકોડી તો હું નહીં આલું.
ઓ સાહેબ, ના તો તમે તાર ગાડી બાડી બધું લઈ જાઓ છે.
એ ભાઈ
એ માટે ગાડી લઈને જતું ના રહેવા પોલીસ સ્ટેશન, ખબર પડતી પડતી તમને ભલા મોણા.
અરે આ સાહેબ પકોડી બે ના આલી તો શું કરવાનું?
એ તો હાલছি, બે પકોડી આલો, વાત પૂરી કરો ને યાર.
ના સાહેબ, હું નહીં આલું.
તો પછી તમે બે પકોડી ભૂલી જાઓ ને તમે ઘેર જવાનું કરો હેડો હોય
ના ના, હું નહીં બોલું, કહો તમારે પૈસા પાછા લાવરાવ બસ.
તો પછી પૈસા પાછા આલો હેડો.
મારી પકોડી ખાધું નું હું.
હું તો આઠ જ કાઢીએ, પણ મારે બે પકોડી આલ ને હું જતો રહે બસ.
અલ્યા તારી આ પોલીસ વાળા સાહેબ બરાબર ના વચ્ચે ફસાણા હે, હવે મારા રસ્તો કરવો પડશે. એ કાકા બાજુ
હા હા,
હું કહું, તમે હોવાના વિરોધ ફરિયાદ નોંધાવશો બોલાવડો પોલીસ સ્ટેશનમાં?
ઓ હું નોંધાય બસ, તમે કોઈ હું કરે.
ફાઇનલ?
Final final.
એ હારડો. એ કાકા, આ કાકાએ તમારા વિરોધ ફરિયાદ નોંધાઈ હે તો તમે બધો સામાન લઈને લોડો પોલીસ સ્ટેશન
હા
લેડો.
અલ્યા તારી મારા ઓળખ્યા ઓળખી હલ્યો નહીં, ચાલો ફરિયાદ કરી ઓને, ખરેખર હલવાયો ઓને તો.
લોડો. આ બધો સામાન અંદર મેલો અને ગાડી પોલીસ સ્ટેશન લઈ લોડો.
સાહેબ સાચું કહું, મારી દાદી માની સોગન, મેં કશું કર્યું નહીં,
હા,
ના ના, ખોટું બોલી યાર સાહેબ.
તો આ કાકો ખોટા હશે.
પણ મેં દા પકોડી આલી છે, હું ચોથી પોલીસ સ્ટેશન આવું?
હવે આ કાકાએ ફરિયાદ નોંધવા માટે તૈયાર થઈ ગયા છે કે આ ડોહાના વિરુદ્ધ હું ફરિયાદ નોંધાય, એટલે અહીં મારા તમને પકડવા જ પડી, પોલીસ સ્ટેશન લઈ જવા પડી.
વાત સાચી સાહેબ,
પણ મારો કોઈ ગુનો નહીં, મને શાંતિ ધંધો કરવા દો.
હા સાહેબ,
અહીં તમારો ધંધો કોઈ કરવાનો હાલ તમે પોલીસ સ્ટેશન હેડો, પછી તમે જોમીન લાવી અને પછી તમારે જે કરવું કરજો. બસ હાલ લડો
એ સાહેબ, તમે તાર તમે તાર મોટા મોટી કલમ લગાવો, પણ વાન અંદર કરી નાખો
બરાબર સાહેબ, લઈ લો, લઈ દો તમે તાર. હા
એ તારા બાપ પકોડી માં મોટા મોટી કલમ હોય લે.
બસ. ના ના, કલમ લાગે બધું ભર દો ફટાફટ હેડો.
હા,
એ એ સાહેબ, એ સાહેબ, આ તો યાર ગોડો હોય યાર.
પોલીસ સ્ટેશન હેડો. ના ના, પોલીસ સ્ટેશન લઈ લો.
લોડો, વસ્તુ બધું ભરો અને તમે લોડો પોલીસ સ્ટેશન.
પણ એ સાહેબ મારા ધંધા પર માર પડે યાર, આવું ના કરો.
તો હવે આ કાકો તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધા તૈયાર થઈ જાય તો મારો એક બાજુ એક્શન લેવી કે ના લેવી કહો?
પણ સાહેબ આમાં તો મારો કોઈ ગુનો નહીં ને.
તો પછી બે પકોડી ખવડાવીને વાત પૂરી કરો હેડો.
ના બે પકોડી તો નહીં ખવડાવું.
તો પછી ડોમચા ભલ્લો પોલીસ સ્ટેશન.
આજે કોઈ વાંધો નહીં સાહેબ, હું સાચો છું. મારા ખોડિયામાં જેટલી ઘડી જીવ રે હા એટલી ઘડી છે ને હું મારે હમું લડ્યો, હું એ વકીલ રોચ્યો અને એક દાડા હું જીતીને બતાવ્યો.
કાકા, લેવા ખાવાના ખોટા ફસાઈ જા હો, ઓમાં પડવામાં કોઈ મજા નહીં. જે હોય પૂરું કરો ને.
ના, બે પકોડી તો નહીં આલું. ભલે પોલીસ સ્ટેશન જેલમાં રહેવું પડે તો બાર મહિના જેલમાં રહે, પણ બે પકોડી નહીં આલું હોય. હેલો, પોલીસ સ્ટેશન જવાનું હોય.
હાર તો હાલો હેડો.
ઓ સાહેબ, મારી વાત સાંભળો, લઈ જો ને તમે તારા બખાડો કર્યા વગર ઓથી જાય.
એ તો લઈ જાઓ કાયમ માટે, વખત શાંતિ થઈ જાય ભાઈ.
તાણે
લડો ખરો ફટાફટ હેડો.
અમે કઈનો મારો ઓથી કાઢવો હતો, હવે મોકો મળ્યો, ઓથી જા, મજા આવી ગઈ.
સાહેબ ટોટિયા કાઢજો ના. હે તારા હમું તો લડવું છે કોર્ટમાં, જીતીને હું જ બતાવ્યો તને.
હાલો હેડો ફટાફટ હેડો. આ મેલો હેડો.
આ ટોટિયા કાઢો.
એ ટોટિયા કાઢું પછી જેમ ભાઈ તમારે ટોટિયા કાઢવાના જ છે. લડો,
એ તો જોઈએ, એ તો કના ટોટિયા નીકળી કના નહીં.
આ બધું મેલો હેડો. પકડો કાકા.
સાહેબ, પહેલી છેલ્લી વખત કહી દઉં છું, આરે મારી ગાડી નહીં.
એ મારા બાઇકમાં બેસે ભાઈ. આ કોઈ વાત નહીં. હાલો હેડો. ગાડી વાળો પાછી વાળો.
વારો હો.
એ કાકા,
એ હું જવું હો.
એ હા,
આ દંડો પકડો. એ તમે જવાનું કરો ને ઘેર તમારા હેડો.
એ હા, હું માર ઘેર હો.
હા,
જાઓ દો સાહેબ. સાહેબ જતા ના રહે, અંગાત કરી લઈ લો.
એ તો ના થાય. એ ગાડી નંબર મેં જોઈ લીધો હોય, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
ના ના, અંગાત કરી લો. લેડો લેડો.
ચીડે ચીડે આપો દોડો દોડો હવે.
તો જ્યાં આઈ રે તો કે કોઈ દેખાતા નહીં. ઓ સાહેબ, ઓ સાહેબ,
હું છે કાકા,
કોણ તો લીધા?
ભવાને પોલીસ સ્ટેશન લીધા હે.
કોણ પોલીસ સ્ટેશન લીધા?
ઓહો, આ કાકાના વિરોધ આરા ફરિયાદ નોંધાવાના હે.
ઓહો, આ કાકાના વિરુદ્ધમાં આયરા ફરિયાદ નોંધાવાના એમ?
ઓહો,
ચમ હું થયું ભાઈ?
ભાઈ ઓને મને દહની પોચ પકોડી આવે ને વીની આઠ જ પકોડી આલી, બે પકોડી મારી ના આલી.
ઓહો, બે પકોડી માટે થઈ અને તમે ફરિયાદ નોંધાવાના?
ઓ બે પકોડી મારી ના આલી ઓને.
હે કાકા,
હા
ઓય આવજો. તમે બે પકોડી આલી દ્યો તો તમારે કોઈ ઘટી જોત?
ભાઈ, વીસની મેં દસ પકોડી પૂરી આલી છે, બરાબર છે?
હા,
બે વધારાની હું લેવા આલું? હું એ હું એ ધંધો કરવા બેઠો હું કોઈ?
એમ નહીં, ફરિયાદ થાય તમારો ધંધો નહીં બાજી પડે.
આ તે હું હાચો મોણસ છું ભલા મોણ. એ વકીલ છે, હું એ વકીલ રોચ્યો, એ પૈસા ધોવરાત હું એ ધોવરાયો, પણ કેસ તો હું જ જીત્યો.
એ ચોહી વકીલ રોકી યાર ભલા મોણ. સાહેબ, આ મારા ભાઈ છે, કોઈ ફરિયાદ નોંધાવી નહીં અમાર.
હા હા, કેમ તૈયાર થઈ ગઈ?
ના ના ભાઈ, ફરિયાદ નોંધાવી પડશે, મેં બે પકોડી નહીં આલી યાર.
મારી વાત સાંભળો, બે પકોડી માટે ભાઈ ના પેલું કરાય.
ના ના, ફરિયાદ કરી દેવી હોય જેલમાં નાખવાય આપડે. હવે
હા તે જા, કદે જા, હુરો પડી જા જા. હું એ
સાહેબ લઈ લો ગાડી,
હા
કોઈ બીવાતો નહીં,
સાહેબ
લડો લડો.
હેડજો.
ગાડી લઈ લો. લઈ જાઓ લઈ જાઓ.
એ કાકા, તમે ગાડી લઈ લો ને, તમે જતા રહેજો ઘેર.
હા તે આવું છું સાહેબ, તો ના પાડી.
મારી વાત સાંભળો, શાંતિ રાખો, શાંતિ રાખો સાહેબ, તમે વાની વાતોમાં આવશો નહીં. આઈ રહ્યા ને એ પેશન્ટ છે.
સાહેબ તમે બે, હું ભેંસ જોઈને આવું.
હારું ધોઈ દ્યો.
ભાઈઓ, આ ભેંસ દોવાની દેતી, આ ભેંસ દોવાની દેતી.
હા, બેહો ચેવી નહીં દોવા દેતી, હું ઉભો રહું. ઓય ઓય, બેહો ચેવી નહીં દોવા દેતી, હું ઓય ઉભો રહું.
હા, આ તો દોઈ.
તું એ નહીં દોવા દેતી?
ઓવા હારી નહીં દોવા દેતી.
અલ્યા તારી વળી આવવાનું મગજ જ્યું. મારા ભાઈને કરંટ આવેલો છે, ઘડીક મગજ આવે છે ને ઘડીક મગજ જાય છે. ડોક્ટર ની દવા કરાઈ કરાઈને થાચ્યો. ડોક્ટર કે આજ હમું થા, કાલ હમું થા, પણ હજુ જોવા એવું આનું મગજ આવ્યું નહીં. ઘડીક મગજ આવે છે ને ઘડીક જતું રહેશે, વળી જ્યું છે. ભાઈ ના દોવા દે, કોને દોવાની હોય
હા, પણ એને તો દોઈ મી કહીએ.
તો દૂધ ચો હાઈનું.
હા, આ ભેંસ પીજી લાગે, બોલો.
હા ભાઈ, મારી વાત સાંભળો, એ ગયડી ભેંસ એ ના દોવા દે.
હા, એવું હે?
ઉવા લાવો તમે બહેણી લાવો, હું દોઈ દે હો.
લાવો તમે બસો વીસ રૂપિયા આલો મને.
શું કરવા છે?
વીસ રૂપિયાની પકોડી ખાવી ને વળતર હું બસો રૂપિયા ભેંસ લેતા આવું.
હમ
બસો વીસ રૂપિયા આલો.
મોડું ના કરતા,
ના ના, મોડું નહીં કરું, જલ્દી આવી જાય.
મારી વાત સાંભળો.
હા
ભેંસ મળે ને બસો વાળી તો લાવજો, ન કહું હોય તો પાછું કો અમે જગ્યા નહીં.
હા,
પકોડી ખાઈને તરત પાછા આવજો બહાર.
એવું ને?
ઉવા હો
હાલો પૈસા. તમે દો ભેંસ હારી
ના એને દોવાતી છે, ગયડી ભેંસ થઈ ગઈ, હવે ના દોવા દે.
તાર એવું?
ઉવા એનું આયુષ પૂરું થઈ ગયું.
હા,
ઉવા બસો રૂપિયાની ભેંસ મળે ઠીક, ન પકોડી ખાઈને સીધા ઘેર આવજો, મોડું કરતા નહીં. લ્યો
ના ના, બસો ની ભેંસ મળી જાય તો હું લેતા આઈ.
અઢીસો હી હો.
હા, એ તો ગણી લીધા હો, હું જઉં તાન.
એ હારું.
હા.
ખરેખર દવાઈ ફેર પડી જાય સારું છે, નકર મારા ભાઈની આવી દશા જોઈ અને મને જમતમ થાય છે. કેટલા આ રીતના નેહરી જેલા છે.
ઓ આવું છે એમ?
ઓવા
તો ભલા મોડા તમને ના ખબર પડે ઓવાને આવું થયું હોય તો પછી ઓને ઘેર ને ઘેર ના રાખે, ઘરની બહાર ચો કાઢવાના આવતા હતા?
સાહેબ એવું નહીં, મગજ આવે ને એટલે કમ્પ્લીટ આવે, જાય ને એટલા જ વાંધો પડે. અને આયરા રોજ પકોડી ખાવા નીકળી, પકોડી ખાઈને ટાઈમે ઘેરે આવતા રહી. આ ટાઈમે એરા ઘેર ના આયા એટલે હું ખોરતો ખોરતો ઈવન વાયકણ આયો.
બરોબર, વાત તમારી સાચી છે. આ મારો કાયમી ગ્રાહક છે, રોજ પકોડી ખાવા આવે છે અને રોજ મારા જોડે પકોડી લઈ જાય છે વધારાની, બરોબર છે? અને અમુક ટાઈમે એનું મગજ જતું રહે, અમુક આવી વાતો તમારો કરે છે. પણ આજ તો હું હાથ લીધી આગળ કોઈ બે પકોડી એક્સ્ટ્રા તો નહીં આલવી. તમે ઉબાળો કર્યો આટલો બધો.
સાહેબ.
વાન દવાઈ ચાલુ છે અને ટાઈમે દવાઈ લઈશી, પણ હજુ જોવા એટલું હમું થયું નહીં, એટલે અમુક ટાઈમે વાન મગજ જતું રહ્યા. ઈવન આ વતીની હું માફી માંગુ છું. આ મારા નેના ભાઈ છે, ઈવન મગજ નહીં એટલે ઈ ખબર પડતી નહીં ઈવન.
આ તો સારું કર્યું તમે રસ્તામાં ભેળા થઈ ગયા. કદાચ તમે રસ્તામાં ભેળા ના થયા હોય અને વાનો પોલીસ સ્ટેશન લઈ ગયા હોય તો આખું પોલીસ સ્ટેશન હળીએ સડાવતા તો
સાહેબ, કરંટ આયેલો એટલે મગજ ઠેકાણે અમુક ટાઈમે નહીં રહેતું. તો કાકા ભલા માણસ તમે તો હાજર હોય તો આ આટલી બધી વાત લોબી થી તો બે પકોડી માજી ના આલી દ્યો.
પણ એમ નહીં યાર, રોજ પકોડી માંગતો તો યાર. આ તમે એના આગળ હાથ લીધી મૂકું, આને બે પકોડી એક્સ્ટ્રા તો નહીં જ ખવડાવી.
બે એક જેવા ભેગા થયા એમ ના.
નવાજ નહીં, રોજ ખાઈ જાય એમ થોડું ચાલે યાર. હે
તો પછી શું કરવાનું? ઓના વિરુદ્ધ વ્યાપન નોંધાવાની.
ના ના કશું કશું ભાઈ બંધ છો તમે, આપણે
ઓવા ઓવા
ભાઈ વાપરો,
ભેંસ નહીં લાવવાની તો ભાઈ આપણે એક ટાઈમ ના બગડે પોલીસ સ્ટેશનમાં.
ભેંસ ઓવા ઓવા ઓવા.
તો પછી સાહેબ ને જવા દો, આપણે ભેંસ લેવા જઈએ.
પણ આપણે ભેંસ લેવા જઈએ પણ સાહેબ ને કહેવાનું જેલમાં લઈ જાય એમ કહું.
આ ઓને સમજાવો એટલા ભેંસ આપતી હોય.
શાંતિ રાખો કે તમે ઈવન વાદે છો યાર, ભલામણ એવા છો છો.
જો કેસ કરવો હોય તો આપણે લડવા તૈયાર છે, બરાબર છે?
ના ના કેસ નહીં કરવો, મારી વાત સાંભળો. અને આવી તમે તાર તમારે તો પકોડી ખાવા આવીને વધારે માગી તમે તાર હાલ દેજો, ખાતું પાડ દેજો, મહિને માર જોડે લઈ રહેજો બસ.
આ તો વાંધો નહીં, તો તો આખી ઠીલી આલી દ્યો.
હું આ બાજુના ગામનો જ છું
આ તે કોઈ વાંધો નહીં, ઓને લઈને આવ્યો, ઘર થોડો ભૂલી જવાનો છે. હે
સાહેબ.
હા,
અમાર કોઈ એક્શન લેવી નહીં કે અમાર વાન વિરુદ્ધમાં કોઈ કરવાનું થતું નહીં. તમે તાર જતા રહો પોલીસ સ્ટેશન, વાન વતીની હું માફી માંગુ બસ.
તો પછી આવવાના દવા હારી કરાવરાવો.
દવા ચાલુ સાહેબ, હવે હું વાર રાખે બસ.
એ હાર પણ દંડો લાવડો અમારો.
દંડો મારો ભાઈ.
ભાઈ આલી દો કે સાહેબ ને દંડો?
હા
હોવા આપડે ભેંસ લેવા નહીં જવાનું.
ખરેખર
આ તો ખરા ટાઈમ અમારા કોમાં કોઈ ગોઠા નહીં ને તો પેલા લેબડાના દંડા ભાજીને જ રાખવા પડે છે અમારે.
ના ના સાહેબ તમે તાર જો હો.
એ હારું.
તમે યાર મારો ધંધો બગડવરાયો યાર. હવે જઈને હું ધંધો ચાલુ કરું, હવે હું તો જાય ઘેર.
કાકા ભૂલ થઈ ગઈ, જવા દે, મારા ભાઈ નહીં ખબર પડતી એટલી બધી.
હવે હું કેવું મારે તમને, આ તો એકલો હાથમાં આવી ગયો તો મારા ઘરના મેલું
ના ઈવન ઉપર ભૂલથી હાથ ના ઉપાડતા, એ થોડા મગજ જાય ને એટલે કશું યાદ રહેતું નહીં ઈવન.
એમ નહીં, પણ મારા ધંધા ઉપર આવી અને આવી રીતની વાત કરે એમ થોડું ચાલે યાર. હે
ઈવન મગજ નહીં, તમે તો મગજ વાળા છો ને.
પણ એમ નહીં યાર, કેટલા વાડા કરે મને તો આ કેટલા વાડા કરે.
ઈવન આ વતીની હું બે હાથ જોડીને માફી માંગુ છું. તમે ચી બાજુ જોશો એ કહેજો.
હું તો ગમે તે બાજુ જતો, તમારું કમા
આ બાજુ જતા તમને બે ભાઈઓને બિહારી જો,
ના પૈસા હાથ જોડું છું તમને બેન, બરોબર છે? મારી ગાડીમાં નહીં, મારી ગાડીમાં એકલી પકોડી અને હું, કોઈ બીજું નહીં.
પણ બિહારી જો કે હું જાય છે તમારું બે.
ના ના ના, હેડતા આવો હો.
ભાઈ કોમ જવાનું ભેંસ લેવા આપડે તાણ
હા ના આ બાજુ લે હેડો ભાઈ, હું શું કહું, પેલી ગોળીઓ રહી ને હવે ટાઈમ સર લેવાની હો, નાખી નહીં દેવાની,
લે હાલો. હા હા, લીધી હતી ગોળીઓ તો મુએ.
બે બે ટાઈમ લેવાની. તાન તમારું મગજ આવશે અને તમારા નોમની મારે શાંતિ થા.
હા, મારું પાંચસો પાટણ. હા.